નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરના આયુર્વેદિક કોલેજ સ્ટેશન રોડ ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સુરત જિલ્લા સમિતિ દ્વારા ભવ્ય પ્રથમ સ્નેહમિલનનો સમારોહ રાખવામાં આવેલ હતો. સુરત શહેરમાં તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ આયુર્વેદિક કોલેજ સ્ટેશન રોડ ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સુરત જિલ્લા સમિતિ દ્વારા પ્રથમ સ્નેહમિલનનો ભવ્ય સમારોહ રાખવામાં આવેલ હતો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર સુરત જિલ્લાના પત્રકારો હાજર રહ્યા હતા, તેમજ સાથે સાથે ગુજરાતભરમાંથી પણ પત્રકારોએ આવીને હાજરી આપી હતી. પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાયમ રિયાલિટીના બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયાએ હાજરી આપી હતી, તો સાથે સાથે મનોજભાઈ મિસ્ત્રી, ગુજરાત ગાર્ડિયનથી જયસુખભાઈ બારૈયા, બારૈયા પરિવાર પ્રમુખ નિલેશ જાદવ, real estate group MD, NR beauty વર્લ્ડના honour Munawar Memon, હાઈકોર્ટના એડવોકેટ શેખ અબ્દુલ વાજિદ, એડવોકેટ રમેશભાઈ મકવાણા, એડવોકેટ ચેતનભાઈ બારૈયા, મોડર્ન અને ગુજરાતી ફિલ્મ સ્ટાર ગોકુળ બારૈયા તેમજ ચેનલ S24થી રામ લશ્કરીએ હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યું. તેમજ આવેલા તમામ આમંત્રિત મહેમાનોએ આવીને સ્ટેજ ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું અને પત્રકારોને ખૂબ સપોર્ટ કર્યો. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ નીરવ મુનશી પ્રદેશ પ્રભારી, પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, પ્રદેશ ઉપપ્રમુખ મેહુલ ડી શાહ, પ્રદેશ ખજાનચી વિજય મૈસુરિયા, પ્રદેશ મહામંત્રી અશ્વિનભાઈ મહેતા, પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખત અને પ્રદેશ મંત્રી રાજદીપસિંહ જાડેજાએ આવેલ તમામ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું અને તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ કાર્યક્રમમાં આવેલ તમામ પત્રકાર ભાઈઓ અને બહેનોને આવનાર બીજા કાર્યક્રમ માટે હંમેશા સાથ અને સહકાર મળશે અને એનપીએ ખૂબ જ આગળ વધે તેના માટે પત્રકાર ભાઈઓ અને બહેનોને હંમેશા એકઠા થઈને આ સંગઠનને જેટલું બને એટલું મોટું કરવા અને કોઈ પણ સમસ્યા હોય તો એનપીએની ટીમનો તાત્કાલિક સંપર્ક કરવા સુરત મહિલા મહામંત્રી ઝારા ખાને આવેલ તમામ પત્રકારોને અપીલ કરી. એટલું જ નહીં પણ કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો, ટ્રસ્ટીઓ, પત્રકાર ભાઈઓ અને બહેનોએ ભવ્ય લંચ, ચા પાણી લઈ સૌએ હસતા મુખે સફળતાપૂર્વક સ્નેહમિલનની સમાપ્તિ કરી. આ સાથે આટલો વિશાળ મોટો કાર્યક્રમના આયોજક એનપીએના પ્રભારી સુરત જિલ્લાના જિગીશભાઈ સોસ, સહપ્રભારી સુરત જિલ્લા સમીરભાઈ મંસૂરી, પ્રમુખ હકીમભાઈ વાણા, ઉપપ્રમુખ કરણ જોશીની સાથે મહિલા મહામંત્રી ઝારા ખાન અને તેમની ટીમના સાથ સહકાર અને જેમાં 250થી પણ વધુ પત્રકારોએ હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યું.
આટલું બેસ્ટ નંબર 1 મેનેજમેન્ટ થયું છે, એટલે હું રિક્વેસ્ટ કરીશ કે તમે બધા નાની એવી પણ ક્લિપ બનાવો, નાનો એવો પણ વિડીયો બનાવો, નાની એવી પણ તમે પોસ્ટર ઇમેજ કરો કે એનપીએનું સંગઠનનું આટલું સરસ સંગઠનનું સ્નેહમિલન થયું, એસોસિએશનના લોકો આવ્યા. એટલે બધાને રિક્વેસ્ટ કરીશ, હું ગ્રુપમાં પ્રેસ not પણ નાખી દઈશ અને વિડીયો પણ નાખી દઈશ. એટલે બધાને રિક્વેસ્ટ કરીશ કે નાની એવી
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.